જુનાગઢ જિલ્લામાં ઈકો સેન્સિટિવ ઝોનમાં સત્યાવીસ ગામોમાં પ્લાસ્ટિક પ્રતિબંધને લઈ આ માગની પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની આગેવાનીમાં રજૂઆત કરાઈ બોલો ભારત આજે ખડિયા ગામમાં બધા વેપારીઓ નાનો વર્ગ અહીંયા ભેગો થયો છે અને બધાનો પ્રશ્ન એટલો છે કે જે સિત્તાવીસ ગામ જુનાગઢ જિલ્લાના ઈકો સેન્સિટિવ ઝોનમાં આવ્યા છે એમાં આ ખડિયા ગામ છે અને

એના બદલે સીસીટીવી કેમેરા અને ડસ્ટબીન અને જાગૃતતાના અભિયાન કરવામાં આવે આટલી માંગણી સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ ધન્યવાદ